આપ જોઈ રહ્યા છો સત્યડે.com, પાક્કું ગુજરાતી. નરોડા બાદ નિકોલ પોલીસની હાજરીમાં ચાલતી દેશી દારૂના ભઠ્ઠા પર સત્ય ડેનું સ્ટિંગ ઓપરેશન. Ahmedabad શહેરમાં દિવસે ને દિવસે દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ જોરશોરમાં ધમધમી રહ્યા છે અને જાણે એવું લાગી રહ્યું છે કે આ અડ્ડાઓ તો પોલીસની રહેમ રાહે જ ચાલતા હોય. ગુજરાત રાજ્યના ડીજીપીને Ahmedabad શહેરના પોલીસ કમિશનર દારૂ જુગારના અડ્ડાઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાનું કહી કહીને થાકી ગયા છે, પરંતુ સ્થાનિક પોલીસ આ બધા જ નિયમો નેવે મૂકીને હપ્તા રાજ ચાલુ કરીને બુટલેગરોને ખુલ્લેઆમ ધંધો કરવાની છૂટ આપી દેવામાં આવી છે. 2 દિવસ અગાઉ જ સત્ય ડેની ટીમ દ્વારા નરોડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ જીઆઈડીસીમાં એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે વિડીયોમાં બુટલેગર ખુલ્લેઆમ જણાવી રહ્યો હતો કે અહીં કોઈ જ પોલીસ આવે નહીં, અમે ખોબે ને ખોબે ભરણ આપીએ છીએ, જેથી પોલીસ અમારું કંઈ જ નહીં બગાડી લે. જે વિડીયોને પગલે ઝોનના ડીએસપી દ્વારા જીઆઈડીસી પોલીસ ચોકીના પીએસઆઈ અને નરોડા પોલીસ સ્ટેશનના વહીવટદાર ઋતુરાજસિંહ ઉપર તપાસના આદેશ આપી દેવામાં આવ્યા હતા, જેને પગલે જીઆઈડીસી પોલીસ ચોકીના પીએસઆઈ તાત્કાલિક જ રજા ઉપર ઉતરી જતા અનેક સવાલો ઊભો થયા હતા. સત્યડેની ટીમ દ્વારા આવા તત્વોને ખુલ્લા પાડવા અને સરકાર જે કાયદા બનાવી રહી છે જેનું સ્થાનિક પોલીસ કોઈ જ અમલ ન કરતી હોવાની પુષ્ટિ કરીને સરકારને પોતાની આંખો ખુલે તે માટે આવા કિસ્સા ઉજાગર કરવાનું કામ કરી રહી છે. આજરોજ સત્યડેની ટીમ દ્વારા નિકોલ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ નિકોલ ગામમાં એક દેશી દારૂના ભઠ્ઠા ઉપર સ્ટિંગ ઓપરેશન કરવા ગયા હતા, જ્યાં એક કોન્સ્ટેબલની પણ હાજરી બોલી રહી હતી, જેને પગલે એક વાત ચોક્કસ સાબિત થઈ હતી કે આ દેશી દારૂના ભઠ્ઠા સ્થાનિક પોલીસ સ્ટેશનની રહેમરાહે જ ચાલતા હોવા જોઈએ. સત્યડેની ટીમ દ્વારા જ્યારે ઘરમાં વિડીયો ઉતારવામાં આવી રહ્યો હતો ત્યારે ત્યાં હાજર પોલીસ કોન્સ્ટેબલ દ્વારા રિપોર્ટર અને કેમેરામેનનો મોબાઈલ ઝૂંટવી લેવાની કોશિશ કરી હતી અને વિડીયો ડિલીટ કરી ત્યાંથી જતા રહેવા જણાવ્યું હતું. જેથી આ બાબતે એક વસ્તુ એ સાબિત થઈ રહી છે કે દેશી દારૂના અડ્ડાને લઈને પોલીસ પણ મીડિયા કર્મીઓને કામ કરતા રોકવાનો પ્રયાસ કરી રહી છે, કારણ કે પોલીસની હાજરી આ સ્ટિંગના વિડીયોમાં દેખાઈ આવતા પોતાની નોકરી જવાના ડરથી મીડિયાકર્મી સાથે ઝપાઝપી કરી હતી. પરંતુ સત્યડેની ટીમ દ્વારા પોલીસની હાજરી હોવાથી કહેવામાં આવ્યું કે તમે ઊભા છો તો રેડ કેમ નથી કરતા? આવી વાત કરતા જ કોન્સ્ટેબલ જગ્યા ઉપરથી બાઇક લઈને ભાગી ગયો હતો, જે સ્ટિંગ ઓપરેશનના વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
આ બાબતે સત્યડેની ટીમ દ્વારા પોલીસ કોન્સ્ટેબલની તપાસ કરતા તે કોન્સ્ટેબલ નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યો નથી, જેથી એ સાબિત થાય છે કે એ પોલીસ કોન્સ્ટેબલ ક્યાં તો ક્રાઇમમાં હોય કે પીસીબીમાં હોય યા તો બીજા કોઈ પોલીસ સ્ટેશનમાં હોય, પણ ત્યાં હાજર હોવાથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ગુજરાત રાજ્યના ડીજીપી અને Ahmedabad શહેરના પોલીસ કમિશનર નિકોલ પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારી અને આ કોન્સ્ટેબલ ઉપર શું કાર્યવાહી કરે છે. Bureau report, satyaday.com, Ahmedabad.
હા, બસ નીકળ્યો, હા.
જીગર, સાંભળ ને, આજે રજા લઈ લે ને. આજે આપણે ઘરની બહાર નથી નીકળવાનું.
કેમ, આજ ઘરની બહાર ભૂત ભૂત છે કે શું?
અરે ના, બહાર ગવર્મેન્ટ વાળા આવ્યા છે ટેસ્ટિંગ માટે.
સારી વાત છે ને, ચાલ ટેસ્ટ કરાવી લે.
ના ના ના, આપણને કોરોના આવ્યો તો?
તું રેશિયો તો જો, રોજના 70,000 ટેસ્ટ થાય છે, જેમાંથી 1300 જેટલા જ પોઝિટિવ આવે છે.
પોઝિટિવ?
બાય ચાન્સ મને કોરોના છે અને મને ખબર નથી, તો મમ્મી, પપ્પા, તું, સૂરજ, બધાને કોરોનાનો ચેપ લાગી ગયો તો?
કંઈક તો સારું બોલ.
સારું નહીં, બેસ્ટ છે. Test is the best.
My husband is best.
તો ચાલો ટેસ્ટ કરાવી આવીએ.
યસ.
મુખ્યમંત્રી પોતે કરાવે છે કોવિડ ટેસ્ટ. તમે પણ કરાવો, કારણ કે તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે ટેસ્ટ is best.
પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.